સમય બદલવો જોઈએ, સંસ્કાર નહીં. અત્યારે થોડું ઘણું બધું બદલે છે. એમાં ખરેખર મેં બાપુ ફેશનના ગીત સાંભળ્યા, મને નામ એમ થયું કે ગલોપ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી દઉં. આમ બેહીને જે ગીત ચાલુ કરેલ, જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી 500 પારી ખાવાના, છૂટકી ખાવ ને અમારા બાપનું શું જાય? આ ગીત કહેવાય? કા લાંબા ટાળે ચાલુ કરે, કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. કોલેજમાં તારી કન્યા કુંવારી જ ભણતી કે ડોશીયું ન ભણવા જાતું હોય. એ કોલેજ એ પ્રૌઢ શિક્ષણ, કોલેજ નહીં. હા, હું ખરેખર અમારા ભરતનો દીકરો છે ને નાનો, તે રોતો હોય તો હું ઘડીક રોવા દઉં, રોઈ લે પછી કઈ મોટો થઈ તો ભૂંડો લાગી રોય તો. હા, પણ 18 વર્ષનો હોય બાબો કરતો હોય તો ભૂંડો લાગે. અત્યારે બાળક રમતો હોય તો કાનુડા જેવું લાગે, રોતું હોય તોય. હે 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 સારું લાગે, કેવું રૂડું લાગે છે. હમણાં બાપુ એક જગ્યાએ બાળકનું જો જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય, બાળક જન્મતા હોય તો રડે તો જ સારું લાગે. જન્મતા હોય તો રડે, ખબર પડી જાય બહાર કે આવ્યું બાળક, જન્મ થયો છે. હા, હાસ્ય સારું જ છે, પણ જન્મતા હોય છોકરા દાંત કાઢ્યા હોય તો જન્મતા હું એનું ગામ મૂકીને ઉયો જાય કે કોણ આવ્યો ભૂતના પેટનો. આ નો સારું લાગે બાપુ. હા, શું કહું એ ભાઈ, હા શું કહું છું એ ભાઈ. હમણાં તો ભાઈ એક બાળકનો જન્મ છે ને, તે જન્મતા હોય તો રડ્યોય નહીં, હસ્યોય નહીં, બોલ્યો, ગાંઠિયા ફાળી ગયો. નશુ બેઠી બેઠી ગાંઠિયા ખાતી હતી, તો બેઠો બેઠો કે પાછો ભાવનગર આવી ગયો, પાછો દાંત મળે ભાવનગર ગાંઠિયા, ઘોઘા ચલકલના ગાંઠિયા. એ ઘુઘુના લગ્ન છે બાપુ. એટલે હવે તો આ બધું હવે જોઈને હક પણ થાય ને. આ વડીલો બેઠા ને પૂછો ક્યાં પેલા હતું બાપા જોવાનું? વડીલો જે સંબંધ કરતા એ ફાઇનલ, બરોબર. અને પાછા ફેરા ફરવામાં બાપા લાજના ઘૂંઘટા, ફેરા ફરતા ફરતા કે માંડવામાં જોઈએ કે અમારા ભૂરાના લગ્ન છે ને, તો ગોર બાપા કીધું ઓમ શુભ લગ્ન મંડપ છે, વરરાજાનો જમણો હાથ આવવા ગયો, હસ્ત મિલાપની તૈયારી, ભૂરામાં હાથ આવવા દીધો ને કન્યાનો હાથ હાથમાં આવ્યો તો હે ભૂરિયામાં કે ગઈ ગઈ જાય, ગઈ ગઈ જાય.
હસો ને યાર. એક દી મારી પાસે રીતસરનો રોવા માંડ્યો. મને કે માયાભાઈ મારી તથલાય તો ધવો, તથલાય તો ધવો. હું કહું કા? મને કે ફેલા ફલતો તો લાઈટ વહી ગઈ. એક ફેલો ફેલોતા લાઈટ વહી ગઈ, ત્રણ ફેલા હું ગોલદાદા એટલે ફલી ગયો. હજી કાલક કાલક ગોલદાદાનો ફોન આવે, ફિલ્મ જોવા તેદી જ આવું. તે અમારા ઘુઘાના લગ્ન થયા, પણ આમાં શું છે, કોઈ વડીલો બધાને પૂછો, કોઈ મેર સાહેબ કોને જોઈન કર્યું? ડાભી સાહેબ ના હતું જ નહીં જોવા. સંતાનોને ખબર હતી કે મારો બાપ ડગલું ભરશે, મારો પરિવાર ડગલું ભરશે, મારા હિત માટે ભરશે. જેણે પોતાની લાયકાતમાં દોઢ ડાપણ કરે એ દુખીના ડાળિયા થયા. થોડું ઘણું ભણી જાય ને હોશિયારી, અમે મોટા થઈ ગયા છે, અમારો નિર્ણય. એમાંય જે અમુક અમુક ફિલ્મ આવી ને એ પછી તો સ્નેહલતા બેને, પિતાજી મારે મારો નિર્ણય રહેવા દે ને, પણ હું નિર્ણય કરતો. અમે હું અહીંયા હજામત કરવા બેઠા છીએ, નિર્ણય કરશું અમે. ત્યાં હીરો વળે આમ કરે. આ ખરેખર આપણી ફિલ્મો મજા આવતી. કાંક ખૂટીયો ગાંડો થયો હોય ગામમાં, કુંવરીની વાહે પડ્યો હોય, એમાં અજાણો પુરુષ ઠમ અને વળે ખૂટિયા નામ હિંગડા પકડી દે, કુંવરીને બસાવે. રાજા એમ કે કોણ હતો એ અજાણ્યો કુંવર, અજાણ્યો યુવાન, સભામાં હાજર કરો. માગી લે યુવાન, તે મારી દીકરી નહીં, મારું કાળજું બચાવ્યું છે. તમારી દીકરીનો હાથ આપી ગયો, જાણે પ્લાસ્ટિકનો હોય. રેવાઈ ગયો, રેવાઈ ગયો, મારા બાપુજી નહીં માને. એટલે ઈ હું હોટલનો વેઇટર છે જ માની જાય તારો બાપ, તું ટીપ દે એમાં. ના, ફિલ્મ ફિલ્મ છે. આ શોલે ફિલ્મ બધાએ જોયું. એ કયું ગામ હતું? રામગઢ. રામગઢ ને? હા, ગીતાજીના બીજા અધ્યાયનું શું નામ છે? એક હૃદયથી કહું મારા બાપ, તમારા પગની રજ થઈને કહું કે ગીતાના શ્લોક યાદ ન રહે તો ચાલશે, પણ 18 અધ્યાયના નામ શું છે એ તો યાદ રાખી લેજો.
કેટલા હિન્દુ બેઠા છે? તમે એનો પુરાવો શું? એક ઊભો થઈને કહું, સવારમાં પૂજાના 3 શ્લોક છે, કોને આવડે? બોલો. 4 જ હાથ ઊંચા થાય. જ્યાં સુધી તમારા ધર્મને તમે પ્રેમ નહીં કરો ત્યાં સુધી તમે ધર્મ નહીં બચાવી શકો. તમે ગીતા વાંચી જ નથી તો ગીતાના ગાયકને કઈ રીતે બચાવી શકો? કમસે કમ બાળકને સવારમાં 5 દીવા કરતા તો શીખવાડજો જાગીને. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયાર વિંદે ભવમ ભવાની સહિતમ નમામિ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજનમ મંગલમ પુંડરીક. ન બોલાવો તો મુબારક, પણ બાપ સવારમાં ધૂપ કરજો. દ્વારકા ધજા ચડાવવા નહીં જાવ તો ચાલશે, પણ તમારા ગામમાં ઠાકર, તમારા ગામમાં જગદંબા, તમારા ગામમાં શિવ મંદિર, એમાં કમસે કમ મહિને ગામ ભેગું થઈને એક ધજા ચડાવવાનો તો ઉત્સવ રાખજો. અયોધ્યા મંદિર બન્યું, પણ ગામના અયોધ્યાનું શું? તમારા ગામના રામજી મંદિરનું શું? કોણ જાય છે આરતી ટાણે? 80% છો પણ 0% છે. કોઈ 20% છે તો એ 100% છે. ફાકા ફોલદારી કરીએ છીએ, ઉત્સવ કરીએ છીએ મોટા મોટા. જન્માષ્ટમી આવે ત્યારે કૂદી કૂદીને કૂદીએ છીએ, પણ કોને ભગવાન કૃષ્ણનું સ્તોત્ર આવડે છે? નવરાત્રિમાં ગાંડા તૂરથી નાચીએ છીએ, પણ કોને ભવાની સ્તોત્ર આવડે છે? શ્રાવણ મહિનામાં ગાંડા તૂરથી થઈને મેળા કરીએ છીએ, પણ કોના દીકરાઓને શિવ સ્તોત્ર આવડે છે? નમામી સમીશાન નિર્વાણ કોઠ વયો જાય એના 7 શ્લોક શીખી જાઓ એટલે, અને દિલથી કરો ને દેહની પીડાઓ મટી જાય, એના પુરાવા છે. કાકભૂષણજીને કુષ્ઠ રોગ થયેલો અને એણે જ્યારે આ ગાયું તો કાકભૂષણજીની કંકુવર્ણી કાયા થઈ ગઈ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વા રૂકમય બંધનાન મૃત્યુ મોક્ષમામૃતામ. રોજ એક માળા કરો ને, બાપ પેલા કોઈ દી દીકરાનું મૃત્યુ ન થાય એના ઘરમાં. તો શ્રાવણ મહિનો આવે એટલે દૂધ ને તે ઓળો હર હર મહાદેવ ઓમ. નહીં નહીં નહીં, દિલથી કહો મારા બાપ, ખોટું ન લગાડશો. લગાડો તો મારા બાપનું ક્યાં જાય? ધક્કો ખાઈ છે ને એટલું ન બોલીએ ને તો નગુણાના પેટના કહેવાય. મારો કહેવાનો સુરી છે, કરવું પડશે. જાજો સમય નથી. આ સાધુડા કેટલું ખેંચે છે, જગ્યાઓમાં એટલા એટલા હરિહર કરાવે, આવા મંદિરો બનાવે, અને કોઈ 15 દી બાકી ન જાય કે ઉત્સવ ન કર્યો હોય. એ શું કામ? કે પ્રજા જાગૃત થાય.
શું કામ શિવરાત્રીના મેળા કરવાના? જાગૃત કરવા માટે. પણ આપણે મેળામાં પાછા વૈયા મજા ન આવે, ભીડ બહુ હતી. હે, જે દેશમાં 5 કરોડ સંતો બેઠા હોય, કુંભનો મેળો ભરાતો હોય અને એની સાથે 80 કરોડ જોડાઈ જાય છે, દુનિયામાં કોઈની પાસે એવડી તાકાત કે એવો ગોળો ઊભો થઈ શકે? એક પ્રહલાદ નીકળે તો હરણાકસને હાકા કરાવી દેતો હોય, એક નરસિંહ મહેતા નીકળે અને કહી દે કે હે મારા નાથ, હારને કાજે હાર તો હારવા ન દેતો. આ શ્રદ્ધા રાખજો, વાત આ છે. બાકી તો લગ્ન થવાના જ છે આપણે. બારમું બે જ વાર આવે, ભણવામાં બારમું આવે અને મરી ગયા પછી બારમું આવે. બારમાં હધારવા હોય તો તમારા બારમાં પરમાત્માને રાખજો, મરી જાઓ. મૂળ વાત અમારે ઘૂઘું હાલો ને દાંત કાઢો ને પછી તમારે જે કરવું એ કરી લો, મોજ કરી લો ને મરી તો જવું જ છે. હા, છૂટા છે બુલેટ હાકે હીકી દેવાનું ખટારાના ટાયરમાં. ના, મરી જ જવાનું છે. પણ એવું કામ કરીને જાય ને તો સાહેબ દુનિયા આપણા નામના ચોક બનાવવા તૈયાર છે. ભગતસિંહ કોઈ નહોતો કહેવા ગયા કે મારા નામનો ચોક બનાવજો. કૃષ્ણ કોઈ નહોતા કહેવા ગયા કે મારું ભાગવત વાંચજો. આ ઘૂઘું કોઈ નહોતો કહેવા ગયો કે મારા લગ્નની વાતો કરજો. તે બાપુ ઘૂઘું પરણીને આવ્યો ને, એ પરણીને આવ્યો એટલે એમ થયું ઘરના જોઈ લઉં. પેલા જોવાનું તો હતું જ નહીં ખરેખર. પણ એક કહું, જોયા વગર વડીલોએ સંબંધ કર્યા, એનો અત્યાર સુધીનો ડાયાભાઈ રેકોર્ડ છે, એક પણ છૂટાછેડાનો કેસ નથી થયો. એમાં જોઈને કર્યું એમાં ઘણા. હું કામ હામ હામાં બે છેતર્યા, જેથી જોવા આવ્યો હોય તેથી જ બ્યુટી પાર્લરમાં વાટા પ્લાસ્ટર કરીને બેઠા હોય. હે, અને એમાં પહેલી વાર જે જોવા છોકરી છોકરો બે જોવા આવે ને, એ પહેલી વાર રૂમમાં બેઠા હોય ને, એ ત્રાહી નજરે જોજો, બહુ મજા આવે. આપણે એમ થાય કે આનાથી દુનિયામાં કોઈ ડાયાના પેટના જ નહીં હોય કોઈ. આમ એવા ડાયા, હા ડાયાથી બેઠા હોય. ઓલે ઓલો ઓલે આમ સામે એમ હોય. એકને પૂછ્યું, પછી ઓલા શરૂ કર્યું, પૂછે તો ખરે ને કે તમારી એજ કેટલી થઈ?
હું ક્યાં?
ઉંમર કેટલા વર્ષ તમારી ઉંમર કેટલી?
મારા બાન પૂછવાની ઉંમરની મને થોડી ખબર હોય.
બાને તમને આમ સાડી ગમે કે ડ્રેસ?
એ મારા બાન પૂછવાની પણ એ મને ખબર હોય ને, જે કઈ મને દે હું તો પહેરી લઉં એમ.
કે તમે ભીણા કેટલું?
એ મારા બાન પૂછ્યો ને.
તો ઓલો ઊભો થઈ ગયો.
કેમ ભાગ્યા?
એ તાર બાન પૂછી લઈ જાય કે ગજબ. એટલે ટૂંકમાં પરણીને આવ્યા, પરણીને આવ્યા ને, અમારી ઘડિયાળ બંધ પડી ગઈ. ચાલુ છે, ચાલુ જ છે. હા, લઈશું પછી. પણ આ ઘૂઘું પરણીને આવ્યું એનું પૂરું કરું. કોડી કડે રમી લીધું, પણ બિચારાને એમ થયું ક્યારે ઘરના જોઈ લઉં. એટલે મહેમાનને જમી લીધા ને ઘડીક આમ જાય ને ઘડીક આમ જાય ને બધાને કહેતા જાય, વાહ હા થાક્યા વાગ્યા ભાઈ બધા ઠેકાણા પડી જાઓ. અને જ્યાં એકાંત મળ્યું ને ત્યાં જેમ બકરું જોકમાં જાય એમ ગળી ગયો. ત્યાં તો ઓલી દીકરી આમ ગણે થાપના પાસે બેઠેલી, અને આમ જા ઘૂંઘટ ખોલ્યો બાપુ, ત્યાં તો સકરી ખાઈને ઘૂઘો પડી ગયો. ડુંગળી જવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, વિહક ભેહુંને ભેગ્યું કરો એવો વાન, કાનકડિયા જેવા કાન, સકરિયા જેવી આંગળીયું. ત્યાં તો ભક્તિને પડી ગયો, હોય બાપા આને હાટું ડીજે વગાડ્યું આપણે. તો ઓલીને બિચારીને થયું કે આ રોયાને વાય આવતી લાગે, તો એણે ડુંગળી ભાંગીને હું કાઢી, પાણી સાટ્યું. 10 મિનિટે ઓલો ભાનમાં આવ્યો. ત્યારે આ બેન એટલું માઇન્ડ બોલી, ત્યારે તો લાજના બધા રિવાજ, એટલે દીકરી એટલું બોલી, હા આમ શું કરો, પરણીને હાલી આવું, કાલે હેલ ભરીને બજારમાં નીકળો તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો, આખા ગામની લાજનો ઉલાળ્યો કરી નાખશે અને ઉઘાડા મોઢે ઊભી બજારે હાલી જાય છે, આમાં કોણ ભડનો દીકરો તારે હામો મીટ માંડે એમ છે. અને રહી વાત લાજની, લાજ કાઢવી હોય તો મારી એકની લાજ કાઢીએ તારે મને જીવતો રાખવો હોય તો. હવે જો કે બહેનોય ફેશનના ગીત એવા લઈ આવ્યા છે, આપણને એમ થાય કે આ આ આ આ વરરાજાના ગીત ગાઈને કરતા એક ઢીકો માર લેતો તો સારું, અને કાં તો વરરાજાને માંડવો મૂકીને વયું જવું જોઈએ કે આ સાંભળવા કરતાં નીકળે, પણ નીકળે ક્યાંથી બિચારો માઇન્ડ 35 વાર જોયું હોય ક્યારેક મળ્યું હોય, એ કઠણ છે. ભલે ને કાંઈ આપણા બાપનો શું થાય, આપણું કામ થઈ ગયું. લ્યો બાપુ, મેં જે ફેશનના ગીત સાંભળ્યા એની એક બે વાત કરું. ઓલો ઘૂઘું લગ્ન છે એ બાકી છે. હા, મેં જે ગીત સાંભળ્યા ફેશન, બેનો એક કહું, મોટી ઉંમરની માવુજી બેઠી છે ને, તો એની પાસેથી ગીત જૂના લેવા એટલા લઈ લેજો. જેમ સાચું હોનું નહીં મળે ને એકવાર એવા જૂના ગીત નહીં મળે. આપણી મૂળ ધરોહર તૂટી તો સંસ્કાર ગયા લખી લેવાનું. આપણે ડિસ્કો દાંડિયા પોગી, ડિસ્કો ગરબા એ પોગી ગયા છે, પાછા વળી જજો. ભાડે કોઈ દી ક્યાંય ડિસ્કો થાય ગયા છે, એમાં ફેરફાર કાંઈ?
આપણે નવદુર્ગાને ગમે ને એવા પોશાક પહેરજો. હા, કોઈ પ્રસંગ હોય ત્યારે તમે જે પણ નવરાત્રિના નવલા નોરતા આવે ત્યારે મારા દેશના યુવાનની આંખમાં ફેર ન પડવો જોવે. 360 દી માણસ છીએ, પાપ થાય, ભૂલ થાય, પણ 360 દીની ભૂલું કરેલા હો, પણ 9 દિવસ નવદુર્ગાની હામાં આવી આવજો, તમારા પાપના બાળીને ભૂકા જગદંબા કાઢી નાખશે સાહેબ. 360 દી તપ કરવાની જરૂર નથી આપણામાં. હા, પૈણા એ જ મોટું તપ છે. જેના ઘરે સરસ્વતી જેવી સુરીલી અને મીઠુડી માં બેઠી હોય ને એનો પતિ સર્જન કરીએ કે બાકી ઘેરે આવ્યા ભેગા ઉપાડે, ક્યાં ગયા હતા ફોન કેમ નહોતા ઉપાડતા? અને મેં ફોન કર્યો ત્યારે એ કે ઓલી કોણ બોલતી હતી, એ આપકા કોલ નહીં લે શકતા. એટલે એ બાઈ નહોતી કેસેટ, એવું કાંઈ કેસેટ ન હોય, અમે ફોન કરીએ ત્યારે એવું બોલે સાહેબ. આનો સર્જન ન કરે, વિસર્જન કરે ડોહા. ભગવાન બ્રહ્મા છે એટલે પાયામાં માં બેઠી છે. મારો કહેવાનો સૂર્ય છે, સાધુડા ભજન કરે છે, પણ પાયામાં ભક્તિ નામની શક્તિ બેઠી છે. શક્તિ વગર શિવ મોટા ન થઈ શકે. બીજા આપણા ભગવાન છે એ વિષ્ણુ છે. તો વિષ્ણુનું કાર્ય શું છે? સર્જન કરવું, સોરી, ભરણ પોષણ કરવું. ભગવાન વિષ્ણુ આખી દુનિયાનું ભરણ પોષણ કરે છે, વિશંભર છે. તો બીજાનું ભરણ પોષણ કોણ કરી શકે? ઘરે મહાલક્ષ્મી બેઠી હોય ને એ. બાકી લુગડા ધોવા આપ્યા હોય ને એમાંલી 500 નોટ ભૂલની ખિસ્સામાં રહી ગઈ તો ધોતી ધોતી હેરવી લેતી હોય, ત્યાં કાંઈ બીજાનું પોષણ ન થાય, ભક્ષણ થાય. આપણે ક્યાંય ખિસ્સામાં પૈસા હતા ને એ અમને ન ખબર હોય, એ તો ધોકાવાઈ ગયા હોય. એટલે અમે ધોકાવાઈ ગયા એનું કાંઈ નહીં. ભગવાન વિષ્ણુ સર્જન પોષણ કરે છે, એનું કારણ કે ઘરે મહાલક્ષ્મી બેઠી છે, ચાર હાથ વાળી બેઠી છે. જાઓ હવે આવી કથાઓ કરો, અમે બેઠ્યું છીએ. આ લક્ષ્મીઓ બેઠ્યું છે ઘરે. મગર ઘરેથી એટલું થઈ જાય કે એવું આપણે નથી કરવું, એટલે ટાટર પડી જાય હો હાવ. હા, કારણ કે આપણે હરખ ફુદુડા તો હોય જ. બાપુ, તમને આવી ન ખબર હોય, એ અમારી સંસાર કી બાત હૈ. ખાલી ઘરના એવું કીધું હોય ને કે આ કલરના જબામાં તમે બહુ સારા લાગો છો, તો વી હીવડાવી નાખ્યા હોય તમે. એટલે તો અમે એડવાન્સ. એક બેન ને બે જણા પતિ પત્ની સવારમાં જ નીકળ્યા, સવારમાં જ ઘરેથી નીકળ્યા ને, પણ બેન એવા વાત વાતમાં અને ઓલો ઓલો ગાડી હાકે જાય, ત્યારે ઓટો ગેર નહીં, તા પાછા બેન અરીસો કાઢે.
આ તો ઓલો આમ આમ ગુલ્ફી ઘોડે ઓગળતો જાય હો. આપણે એમ થાય કે આગળ ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે આને. ત્યાં પાછા બોલ્યા, આ તો તમે મને એવા લાગો. તા તો સીધો બાપુ સોનીના શોરૂમમાં ડાયમંડ જડિત હાર લઈ લીધો. પાછા ઉપડ્યા, સારા રેસ્ટોરન્ટમાં જમ્યા, જમીન પાછું આ તો તમે મને એવા લાગો. ત્યાં તો બાપુ કપડાના ઓલામાં હાડીઓ ડ્રેસ ને હાજે ઘીરે આવ્યા ત્યારે કે આ તો તે મને એવા લાગો. ઓલો કે હવે તો કે કેવા લાગો. આવી જ રીતે મારા બાપા આમ જ મને લાડ લડાવતા, મારા બાપા જેવા. ભગવાન બ્રહ્માજી સર્જન કરે છે, ભગવાન વિષ્ણુ છે એ પોષણ કરે છે, સર્જન કરે છે. માં સરસ્વતી બેઠી છે, મીઠું બોલનારી બેઠી છે. ભગવાન વિષ્ણુ ભરણ પોષણ કરે છે. શું કામ? ઘરે મહાલક્ષ્મી બેઠી છે, આઠ હાથે વાળી. હું તો બહેનોને કહું છું કે આ ગરબા, નવરાત્રિના ગરબા તમે રમો જ છો બધા, રમજો, પણ માના ફોટા સામું જોજો, મા ભગવતીના ફોટા સામું જોવો તમે બાપુ. આઠ હાથ વાળી અષ્ટભુજાળી, આઠ હાથ છે માને, પણ એક હાથમાં મોબાઈલ ફાળો તો મને કહેજો. વાસુદેવ બાપુ, મારે એક જગ્યાએ કહેવાય ગયું, મેં કીધું હાથમાં મોબાઈલ ફાળો તો કહેજો. તો એક બેને મને કીધું, મને કે બસ હો માયા ભાઈ. મેં કાં? મને કે એના હાથમાં છે એ જો હાથમાં લેવું ને ખડગ અને ખપ્પર તો પાછા ગોચ્યા હાથ નહીં આવ્યો, મૂસ્યું બુસ્યું બધું વયું જાય પાછું. અરે એક જગ્યાએ બાપુ પ્રોગ્રામમાં ગયો ને હું આઈને આમ ગાવ તો બેનો બેઠા બેઠા આમ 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 નખ કહ્યો, દવ ડમક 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 નખની ખખડાટીઓ બોલાવે. મેં કીધું આ, મેં કેમ બાપા નખ બહુ ઘસો છો? તક ભાઈ રામદેવ બાબાએ કીધું નવરા પડીએ ને તો નખ ઘસો ને તો વાળ વધે ને કાળા થાય. હું કહું તો હાકો. એ બધા નખ ઘસતા હતા, પણ એક બેન આમ બેઠા. મેં બેન તમે કેમ નથી ઘસતા હતા? ભાઈ મારે વધારે ઘહાઈ ગયા, મૂછું મળી ઉગવા. લ્યો કરો લ્યો ખતરો હે ભાઈ. ફેરવા નિયમ ફરે નહીં, થાતું હોય એમ થાય. ફૈબાને મૂછું ઉગે તો કાંઈ કાકો ન કહેવાય. અમારો ગુલાબદાન બારોટ કહે છે. ગજબ છે બધું.